નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લાના જુગારીઓ અંબાજીમાં જુગાર રમવા માટે ગયા હતા અને રેડ દરમિયાન તે લોકો ઝડપાઈ ગયા છે. પોલીસે 4.61 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તમામ લોકોને અંબાજી પોલીસ મથકમાં લાવવામાં આવ્યા છે. અંબાજીના 8 નંબર વિસ્તાર ખાતે ધર્મશાળા આવેલી છે અને ત્યાં આગળ જુગાર રમવા માટે આવ્યા હતા અને ઝડપાઈ ગયા છે. પોલીસના સૂત્રોનું કહેવું છે કે શ્રાવણીય જુગાર રમવા માટે લોકો આવતા હોય છે ત્યારે ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી ઘણી ધર્મશાળાઓમાં બાતમીના આધારે રેડ કરવામાં આવે છે અને જુગાર રમતા હોય તો તેમની ધરપકડ પણ કરવામાં આવે છે. અંબાજીમાં એક ધર્મશાળામાં 28 જુગારીઓ જુગાર રમતા ઝડપાઈ ગયા છે. 28 જુગારીઓ મહેસાણાથી જુગાર રમવા માટે આવ્યા હતા અને પોલીસે દરોડા પાડીને તમામને ઝડપી પાડ્યા છે. પોલીસને બાતમી મળી હતી કે એક સાથે 28 લોકો ધર્મશાળામાં પહોંચ્યા છે અને જુગાર રમી રહ્યા છે, ત્યારે પોલીસે દરોડા પાડ્યા અને રૂમમાં જુગારીઓ જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. મહેસાણાથી સ્પેશિયલ જુગાર રમવા માટે ધર્મશાળા રાખી હતી અને પોલીસે તમામને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. ધર્મશાળામાં જુગાર રમતા હતા અને પોલીસ પહોંચી રેડ કરવા. પકડાયેલા આરોપીઓના નામ: હરેશ લક્ષ્મણભાઈ પટેલ, રહે રામબાગ જાસકિયા પરુ, ઊંઝા; ધર્મેન્દ્ર માધવલાલ પટેલ, રહે શ્યામ વિહાર, ઊંઝા; બ્રિજેશ સુરેશભાઈ પટેલ, રહે ગંગાજમના બંગલોઝ, ઊંઝા; પ્રફુલ ભગુભાઈ પટેલ, રહે વાડીપરુ, ઊંઝા; જયંતિ મણિલાલ પટેલ, રહે જાસરિયા પરુ, ઊંઝા; જયેશ જયંતિલાલ પટેલ, રહે બિલેશ્વર સોસાયટી, ઊંઝા; જસવંત રામજીભાઈ પટેલ, રહે બાબુપરુ, ઊંઝા; રાકેશ અમરતભાઈ પટેલ, રહે બાબુપરુ, ઊંઝા; નિલેશ વસંતભાઈ પટેલ, રહે નવરામપુર, ઊંઝા; ગોવિંદ સુરેશભાઈ પટેલ, રહે વાડીપરુ, ઊંઝા; હરેશ કનુજી ઠાકોર, રહે ડામલી ઇન્દિરાનગર, ઊંઝા; ધવલ અમરતભાઈ પટેલ, રહે સ્વામિનારાયણ કોલોની, ઊંઝા; ભાવેશ રમણભાઈ પટેલ, રહે વાડીપરા ચોક, ઊંઝા; વસંત મફતલાલ પટેલ, રહે વાડીપરા ચોક, ઊંઝા; યશ મુકેશભાઈ પટેલ, રહે બિલેશ્વર સોસાયટી, ઊંઝા; ગણેશ દેવચંદભાઈ પટેલ, રહે તીર્થભૂમિ સોસાયટી, ઊંઝા; સની વિષ્ણુભાઈ પટેલ, રહે સત્યમ સોસાયટી, ઊંઝા; અનિલ નાથાલાલ પટેલ, રહે ખજૂરપરુ, ઊંઝા.
ગઈકાલે રાત્રિના હું સ્ટાફ સાથે નાઇટ પેટ્રોલિંગમાં હતા ત્યારે અમને બાતમી રાહે હકીકત મળેલી હતી કે ગણેશ ભુવનમાં અમુક બહારથી આવેલા ઇસમો ખાનગીમાં જુગાર રમાડે છે ત્રીજા માળે. તો તાત્કાલિક અમે જે હકીકતવાળી જગ્યા હતી ત્યાં જઈને રેડ કરેલ તો ટોટલ 28 ઇસમો અમને મળેલ, રોકડ 4,61,930 અને મોબાઈલ સહિતનો અન્ય મુદ્દામાલ સહિત કુલ મુદ્દામાલ 10,99,930ના મુદ્દામાલ સાથે મળી આવેલ છે અને અમુક ઇસમો રેડ દરમિયાન નાસી ગયેલ છે, જેની પણ આગળની તપાસ તજવીજ ચાલુ છે.
પકડાયેલા કેટલા છે?
પકડાયેલા ટોટલ 28.